આનંદ કહે પરમાનંદ કો, માણસે માણસે ફેર. એક લાખો દેતા ન મળે બીજા ત્રાંબિયાના તેર. એવા સંત પુરુષો ભાગ્યની અંદર હોય ત્યારે જ આપણને મળે છે. ભાગ્ય વગર તમારા ભાગ્યની અંદર હોય, તમારા જીવનનો મંત્ર જ્યારે પણ સુધરવાનો હોય ત્યારે સંતનો સમાગમ થાય, સંત જેવા પુરુષો તમને ભેગા થાય. આવા એક ગામડા ગામની અંદર એક કપલ હતું, નર અને નારી બેયની જોડી. 18 વર્ષ 19 વર્ષના થાય એટલે દીકરા દીકરીના લગ્ન થાય. આવા એક દીકરા દીકરીના લગ્ન થયા, પણ આ બેયને પરણી અને એક વર્ષ પૂરું થયું એટલે બે વચ્ચે ઝઘડા ચાલુ થયા. ઓલો પુરુષ હતો સ્ત્રીનો વાંક કાઢે, સ્ત્રી હતી પુરુષનો વાંક કાઢે. હવે આમ નામ ઝઘડા ચાલુ. ગામના બધા વિચાર કરે કે આના ઝઘડા કેમ બંધ થતા નથી. એટલે એમ કરતા કરતા 2-3 વર્ષ સુધી શેરીવાળા મોહલ્લાવાળા બધા વિચાર કરે આવડા નરને નારી બે બાજા બાજી જ કરે છે. એક ઘરની અંદર રહેવું સ્ત્રીને ને પુરુષને, અને એક દિવસની પણ શાંતિ નહીં. એટલે જ્યારે કોઈ સગા સંબંધીઓ આવે એટલે જે સ્ત્રી હતી એ પુરુષના બધા વાંક હોય કાઢવા માંડે, તમારા ભાઈએ આમ કર્યું, તમારા ભાઈએ તેમ કર્યું, મારે આ ભાઈ આની હારે મેળ જ નથી ખાય એમ, મારે આની હારે છૂટાછેડા લઈ લેવા છે. આ તો હું એક દીકરી અને દીકરો થઈ ગયા છે, બે બાળકો છે, એના ભવિષ્ય હાટું થઈ અને આ ઘરમાં પડીશું, નકર મારે આમાં રહેવું જ નથી. આવી માથાકૂટું કરે. સંબંધીઓ બધાય પણ આવું સાંભળે સાંભળે અને થોડુંક પુરુષને વઢે એટલે પુરુષ તરત જ એમ કે આ બાઈ એવી છે ને આ બાઈ મને ધરાઈને ધાન ખાવા દેતી નથી, સારું રાંધતી નથી, સારું શાક નથી કરતી. આવું કાયમ સાંભળે. એમાં અહીંથી એક સંત પુરુષ જેવો માણસ કાયમ નીકળે. એને વિચાર કર્યો કે આ બાઈના ભાઈના ઘરની અંદર જો શાંતિ થઈ જાય ને, એવો મનની અંદર એને વિચાર કર્યો. એટલે એક દિવસ પોતાના આશ્રમેથી પોતાનું જે સાધુનું રૂપ હતું એનો ત્યાગ કરી અને બકાલાની લારી કાઢી. હવે અંદર લારીની અંદર રીંગણા, બટેટા, કારેલા, દૂધી, ભીંડો અને ટમેટા આવું બધું લઈ અને આ શેરીમાં નીકળો.
એ શેરીમાં જ્યાં નીકળો એટલે બાઈનો ઘરવાળો તો નોકરી ઉપર વહી ગયેલો, એટલે બાઈ એકલી ઘરે, એટલે એને એમ થયું કે લાવ આજ શાક નથી કાંઈ ઘરમાં તો થોડુંક શાક લઈ લો. એટલે શાક લેવા માટે થઈ અને લારીવાળા પાસે ગઈ. પણ આ લારીવાળો તો પહેલેથી વિચાર જ હતો કે આને ગમે એમ કરીને આપણે ભગવાનની દયાથી જો સુધરી જાય ને, કારણ કે આનો છૂટાછેડા લગી ગયું, બધું પહોંચી ગયું છે, તો ગમે એમ કરીને આનું ઘર બચી જાય એવું આને એવો મનની અંદર એવો વિચાર, કારણ કે સંતને જ આવા જ વિચાર આવતા હોય. એટલે તરત જ ઓલા બેન આવ્યા એટલે કે ભાઈ તારી પાસે શું શું બકાલું છે? એટલે એને કીધું કે ભાઈ મારી પાસે રીંગણા, બટેટા, ટમેટા, ભીંડો અને દૂધી. એટલે કીધું કે લાય ઉતારજો, કેવું શાક છે? એટલે આને રેકડી ઉપરથી જે પોતાનું કપડું ઢાંકેલું હતું એ ખોલ્યું. એટલે આ બેન તરત ટમેટા જોવા માંડ્યા. ટમેટા જોવા માંડ્યા એટલે તરત સંત પુરુષે કીધું કે બેન ટમેટા તમે ન લેતા. કેમ? તો કે ટમેટા ખરાબ છે. અરે ભલામણા મારે ટમેટા જોઈશે અને તું કહેશ કે ખરાબ છે તો મારે શું કરવું? કે બેન તમે બટેટા લઈ લ્યો. અરે પણ મારે ટમેટા જોઈશે, તું મને બટેટા લેવાનું કહેશ? તું આગો ઊભો રહે, કે તું આમ ઊભો રહે થોડીક વાર અને હું છે ને હારા હારા ટમેટા વીણી લઉં કે. એટલે આને તો એકથી હારા એક સળિયાતા એવા ટમેટા હતા એ 1.5-2 કિલો વીણી લીધા. પછી બીજું લેવાનું થયું એટલે તરત કીધું કે આ ભીંડો શું છે? તો કે ભાઈ બેન તમે ભીંડો ન લેતા, એ ભીંડો અંદર થોડો ખરાબ છે, તમે બટેટા લઈ લો. ઓલા બેન કે પણ તારે આ બટેટા વાળે તું કેમ પીડો છો? કે મારે ભીંડો જોઈશે અને તું બટેટા જ લેવાનું કેસ, બટેટા લેવાનું જ કેસ. એટલે બેને એક સાબડી લઈ અને એમાંથી સારો અને કૂણો કૂણો સારો સારો ભીંડો હતો એ બધો વીણો અને કિલો 2 કિલો જેટલો ભીંડો ખરાબ ખરાબ ભીંડો હતો એ બધો કાઢીને એક બાજુ ચડાવી દીધો. સારો સારો ભીંડો હતો એ વીણી લીધો. પાછા ઓલા બોલ્યા બાપુ કે તમે બટેટા લઈ લ્યો, આ ભીંડોને એવું મૂકી દો. એટલે ઓલી કે પણ મારે ભીંડો જોઈશે અને હારો હારો જ મેં વીણ્યો છે, મને શાક બકાલામાં ખબર પડે જ છે કે કેવું સારું અને કેવું ખરાબ, અને તું બટેટા વાંહે પીડાશો કે તમે તો કોઈ માણસ છો? તો કે બેન સાચી વાત તમને કહું, જેમ તમે આ ખરાબ ટમેટા હતા એમાંથી હારા હારા વીણી લીધા, તમને આવડે છે, આ ભીંડો ખરાબ હતો, એમાંથી સારો સારો કૂણો કૂણો તમે વીણી લીધો, હું જોઉં છું. તો એવા તમારા કુટુંબની અંદર તમારા સાસુના, તમારા સસરાના, તમારા ઘરવાળાના કોઈ સારા સારા વિચારો છે કે સારી સારી એની પ્રવૃત્તિ છે, એ તમને વીણતા નથી આવડતી, તમને ખરાબ જ વીણતા આવડે છે. તમે નકરું ખરાબ ખરાબ જ બધાયને કીધે રાખો છો કે આને આમ કર્યું ને આને તેમ કર્યું, તો બધાય ખરાબ જ ન હોય. એકાદો જે નર કે નારી કે પુરુષ કે સ્ત્રી કે માણસ છોકરો કે એના પપ્પા, એનામાં કાંઈક તો સારું હોય ને. તો એવું સારું સારું તમે તમારા મગજની અંદર લેતા હોય તો આ ઝઘડા થવાનું કારણ મટી જાય અને આ તમારું ઘર સંસાર ઉજળતો બંધ થઈ જાય. માટે હું તો તમને કહું છું એમ કહી અને બકાલાવાળો તો વયો ગયો. પણ આ બેનને મનની અંદર વિચાર થયો કે મારી બકાલાવાળાની વાત સાચી છે કે મારા ઘરવાળા આખો દિવસ કામ કરી અને જે કાંઈ માયા મૂડી લઈ આવી અને મારા ઘરમાં લઈને આવે છે, તો એનાથી હું સારા કપડાં લઉં છું, આ સારું બકાલું લઉં છું, તો એના સારા વિચારો મને વીણતા કેમ નથી આવડતા? એટલે તરત જ એને મગજની અંદર લાઇટ થઈ ગઈ. એટલે તેને તે દિવસે જે સરસ મજાનો ભીંડો લાવ્યા હતા ને, એ આખો ભીંડો ભરી અને સરસ મજાનું શાક કરી દીધું. સાંજે બરાબર નોકરી ઉપરથી આ ભાઈ ઘરે આવ્યા એટલે તરત જ પાણીનો ગ્લાસ દીધો, ચા મૂકી દીધો અને સરસ મજાની ચા પીવરાવી અને શાંતિથી કીધું કે ચાલો આપણે જમવા બેસી જઈએ, જમવાનું તૈયાર છે. પોતાના સાસુ સસરા આવી ગયા, છોકરાઓ બધા સાથે બેસીને જમવા બેઠા. બધાયને શાક, દાળ, ભાત, શાક, રોટલી જે કાંઈ સરસ મજાનું બનાવ્યું હતું એ બધું જેમાં ભરપૂર પેટ જમી અને બધાય કહેવા લાગ્યા કે વાહ વાહ, વહુ હોય તો આવા જ હોવા જોઈએ, આ કેવો જોવો જોઈએ સરસ મજાનું. તે દિવસથી ઝઘડાનું બધું કારણ મટી ગયું અને એકાબીજા ઉપર અત્યારે માણસ પોતે પોતાની ભૂલ કબૂલ નથી કરતા, એટલા માટે ઝઘડો કરવાનું કારણ છે. ઝઘડો થવાનું મેન કારણ કે પોતાની ભૂલ પોતે કબૂલ ન કરે અને બીજાનું જોઈએ રાખે, એટલે ઝઘડા બંધ થતા નથી. અને એ ઝઘડાનું મૂળ ઠેઠ શેડે, અંતના શેડે છૂટા છેડા થાય ત્યાં સુધી પહોંચી જાય છે. એટલે મારી બધાને પરિણીત પુરુષોને અને પરિણીત સ્ત્રીને એટલી વિનંતી છે કે તમે એકાબીજાના દુઃખની અંદર સહભાગી થાવ, એકાબીજાના મનની અંદર શું વિચાર ચાલે છે એની વિચારસરણી લ્યો, એમાંથી સારા સારા ગુણ હોય એના, બધાય કોઈ ખરાબ ગુણ ન હોય, સારા સારા ગુણ હોય એને તમે વીણી રાખો, એટલે તમારા ઘરની અંદર કોઈ દિવસ ઝઘડા નહીં થાય એની હું તમને ખાતરી આપું છું. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.